ભગવાન પછી ભગવાનની પ્રસન્નતા માટે કરવી, પછી પોતાના મનની પ્રસન્નતા માટે નહીં. મનજી કાકા રાજી થાય એવું નહીં, પ્રમુખ સાહેબ રાજી થાય એટલું સેવામાં. જોજો, તપાસ કરો ખબર પડશે કે હવે તો મનજી કાકા રાજી થાય એવો જ થાય છે. બાપા કહે તો બધું, બાપા આટલી આટલી વાત ધ્યાન રાખવાની કહી, તેમાંથી એક ધ્યાન રાખતો નથી. તો મનજી રાજી થાય એમ જ થાય છે, લો એવું થાય. પછી આગળ આવે, તે પણ પોતાના કલ્યાણ અર્થે ભક્તિ કહીને જ કરવી. આટલું બધું જીવના કલ્યાણ માટે, ભગવાનની પ્રસન્નતા માટે અને ભક્તિ એ કહીને. હા, જો ઓલા ભગા ડોશી રસોઈ આપવા ગયા મહારાજને ગઢડે, ના કે શેઠ એમ કરો, આ બધા મજૂરોના પગાર ચડી ગયા છે, એમાં પણ અને હું તારી સો રસોઈ માની લઈશ. ના મહારાજ, મારે પાંચ વર્ષથી સંકલ્પ છે સંતોને જમાડવાનો, અને આજે મોકો આવ્યો છે એટલે સંતોને જમાડો. ના કે સો વાર જમાડું માની લઈશ, પણ તમે આ મજૂરોને ચૂકવણ તો એમાં આપો. ના મને મારે કે મુક્તાન મહારાજ રાખો, શેઠ છે. કે હારું તારે કરો રસોઈ, પણ મારે કે લોભિયા છે શેઠે, ખૂટશે. શેઠને સાંભળતા બોલ્યા. શેઠે ત્રણ ગણી રસોઈ બનાવી, ત્રણ ગણી. પછી મહારાજ મહારાજ તમે પીરસો આજે. મારે મારે આટલું જ જોઈતું હતું. મારે પીરસવા નીકળ્યા, બે આમ નાખે બે આમ નાખે, મુક્તો ઝીલી જાય. પંદરસો માણસની રસોઈ, પાંચસો માણસને માં પંદર માણસની રસોઈ, તોય ખૂટી. મારે બે ઘેબર અહીં નાખે, ચાર ઘેબર અધર નાખે, મુક્તો લઈ જાય. અડધી પંક્તિમાં ઘેબર જલેબી, અડધી પંક્તિમાં શીરો પૂરી. કઈ બરકત જ ના કોઈ. જો આ મન ધાર્યું કર્યું તો આવું થયું. આપણા એપી કાકા હતા ધર્મજવાળા, તો બાપાને કહ્યું, ગઢડે ગયા, બાપા ધર્મનું પારાયણ કરાવીને કરાવવાનું છે, તમે આવો. પાંચ હજાર તે તો ઘણા કહેવાય, પાંચ હજાર આજથી ચાલીસ વર્ષ પહેલા. તે સાંઈ કહે કે ના એમ કરો, હવે પારાયણ નથી કરી, અહીં ગઢડા મજૂરોને બધું આપવાનું છે ને એમાં લખાઈ દો. હા બાપા, લખાઈ દીધું. ઓફિસમાં જમે કહીને આવી ગયા.
બાબા કે ના, એમ પારાયણ કરવી છે આપણે સાત દિવસની અગિયાર દિવસની. ઓલે જમે કે એનું શું, અને કંઈ લેવા જવાય છે, લાવો પાછું લાવો, તો પારાયણની આજ્ઞા થઈ. ગયા તો એ બોલ્યા નહીં, તો બાપાને બોલ્યા નહીં, બાપા હું તો જમે કંઈ કાંઈ નહીં, ખુશ થયા. અને સાત ને અગિયાર દિવસની અમે હતા પારણ, જે રેલમ છેલ થાય બધું મજા મજા થાય. જો મહારાજ તો કયો અને ઓલું, એટલે ભક્તિ કઈ પણ સ્વભાવ પ્રમાણે કરી આપણે, પોતાના સ્વભાવ પ્રમાણે ભક્તિ થાય છે, સેવા થાય છે, એટલે એમાં ફળ નથી આવતું જોઈએ એવું. તો ઓલા મોટા જામફળ છે ને, અમે ધુલિયા છે ને છાત્રામાં કિલોના જામફળ, એક એક કિલોના. અમે એક તો લાયા હતા અહીં, ત્યાંથી આવ્યા હતા, એક એક કિલોના, પોણો કિલો કિલો નાનામાં નાનું પોણો કિલો, એક કિલો જ કહેવાય. એ ઓલો મેરાવનો છે ને ઓલો કિલો, હા એક કિલો જ કહેવાય આમ તો. પણ તો હવે એનું એ બીજા લઈ ગયા ગામડામાં, ખાતર કઈ બરાબર નહીં આપ્યું હોય, આટલા જ થાય. તો જેમાં સેવામાં એવું થાય છે, જ્યાં બધી કન્ડિશન પૂરી ના થાય ને તો જેવું જોયું ફળ ના આવે સેવાનું, કિલોનું જામફળ ના થાય, થાય આમ ગોળ નાખે ને ઘણી જામફળ જોઈએ કે કેવા વિચિત્ર આકાર નથી હોતો, લઠ્ઠો એટલું કઠણ એને એટલું તો કાપીને ફેંકી જ દેવું પડે, કામમાં જ ના આવે. આવું બધું તો આવા બધા જામફળ થાય બધા પછી. એટલે સેવાનું એવું જ થાય પછી, લઠ્ઠો ફળ શું લઠ્ઠો, તો ફળ આવું આવું જોઈએ. તમને આમ પોતા અંતરમાં થવું જ, એમ અંતરમાં પ્રસન્નતા રહે, સ્થિરતા રહે મનની, આમ પ્રસન્નચિત્ત રહે તો માનવું કે સેવાનું ફળ મળ્યું. હા, જો પ્રમુખ સ્વામી છે, કોઈ દિવસ તમે લાગશે નહીં એમ કંટાળેલા, અને કોઈ લાગશે નહીં થાકેલા, અને કોઈ લાગશે નહીં કે બહુ બિઝી છે. આ ત્રણ તો દેખાય તો આઉટ રાઈટ. ગમે ત્યારે પ્રમુખ સ્વામી જો ને ત્યારે નવરા જ લાગશે, બોલો ગમે ત્યારે બસ નવરા જ લાગશે. છે કે નહીં? માર્ક કર્યું બધા?
વિચાર નથી કર્યો, માર્ગ તો કર્યો, વિચાર નથી. તો જોજો ફરી વાર જોજો, જ્યારે દર્શન કરો તમે નવરા જ લાગશે તમને. અને આપણે તો એક આટલું એટલા ટેન્સમાં હોઈએ ને, કોઈ આવે ને પૂછે ધ્યાન જ ના આપેલા, જસના કે જસના આવું કરે બિચારા પ્રેમથી પગેલા જસના જસના આમ કહીને સામે ના જુએ કોણ પગે લાગ્યો જસના. એટલું બધું આમ ટેન્શન હોય ને, બાપા હંમેશા ફ્રી. બધા સો જણ વચ્ચે ઓળખી પાડે, એ જસના નામ કરેલા ને આપણે પગે લાગીને જતો હોય તો ખબર ન પડે આવું. પછી નવરાગ લાગે તો પછી પ્રસન્નચિત હોય બાપાને, કંટાળે ના દેખાય કોઈ દિવસ, આનંદમ સ્થિરમ હરવું સ્મિતમ હસતા ધીમે ધીમે, અને બધાને એકદમ સ્વસ્થ હોય. અહીંયા ગાફલાય નહીં જરાય. ઝોલું કોઈ ખાતા જોયે બાપા? ગમે એટલું હોય રાતના સમય એક ઝોલું ના ખાય. અને સજાગ હોય તમે, કોઈ પણ આવે તો ખબર પડે અમને કોણ આવ્યું કોણ ગયું, શું વાત થઈ કથામાં, ટપાલ લખતા હોય બધું ખબર. પછી એમનો વારો આવે ને ત્યાર પછી કહે કે વિવેક સાથે આ વાત કરી હતી, અમને આવું કહી હતી, આપણે એ રીતે રાખવું કરું લો. તો ક્યારે સાંભળો છો, ક્યારે ટપાલ વાંચો છો, ખબર છે મને? જો એનું કારણ શું છે? સેવાનું ફળ સ્થિરતા, મન પવિત્ર શુદ્ધ. હા, ને આપણે તો ગડબડ ગડબડ ગડબડ, બધી સેવામાં જ ગડબડ, ફળમાં ગડબડ થાય નથી. હવે એક જણ ઓલા સાધુ છે ને, એકદમ ગરમ ગરમ શીરો આપ્યો મેં મોઢામાં નાખ્યું, એકદમ હાથ બળતો હતો ને, ભૂલ થઈ, મોઢામાં ના નાખવું જોઈએ, બીજે નાખ્યું. પછી ખારું હતું, ખાંડેલ મીઠું ધમકાયેલું. કરું છું તો બધું આમ થઈ ગયું, ઉતારી ગયું. પણ ખારું તમારે ખાંડને બદલે મીઠું નાખો ને, જેટલી ખાંડ એટલું મીઠું, ચાર ગણું ખારું થઈ જાય. ખાંડ આટલી નાખો, મીઠું આટલું નાખવું પડે. હવે એને ખાંડના માપે મીઠું નાખ્યું, ખારું ઝેર તો આવું થઈ. એટલે આપણી સેવામાં તો આવું થાય, ખાંડ એટલે મીઠું, સેવા શું બરકત આવે? ભગવાન કઈ રીતે જમતા હશે?
મીઠું એટલે વાસ્તવિક મીઠું નહીં, પણ મીઠા જેવું બધું આ માન ને અવગુણ ને આ બધું મીઠું જ છે ને. હવે તો મીઠું સારું હજુ તો, આ તો ધૂળ જ, મુઠ્ઠી બે મુઠ્ઠી ધૂળ નાખે ને મીઠાને બદલે, ખાંડને બદલે, એના જેવું. ભગવાન કઈ રીતે ભાવે? આપણને ગમે? કોઈ તમને આમ ખાઈ લે ના આવે, તારા બાપે ક્યારે જોયું તું આવું બોલે છે, આપણને ના ગમે તો ભગવાન કઈ રીતે ગમે? એકવાર પૂજારી છે, આટલા દાડા પૂજારી ગરમ ગરમ જમાડતા હતા, તો સાહેબ પકડીને હાથ કડી બોલ્યો, તો તારો હાથ ભગવાન નહીં બળતું હોય છે? સમજ પડે છે કઈ ઠાકોરને જમાડે, આ પથ્થર છે? આવું બોલ્યા સાહેબ. સાહેબ બોઈ પકડી હાથ બોઈ કરી ગરમ કરતે તો એકદમ બળી ગયા હાથ. સ્વામી બહુ વાત ના કરી યોગી બાપાની જેમ, તો ધડાકો જ કરાવે. એના સમજ જ ના પડે આપણને. એવું તો આ સેવા છે અને આવી રીતે અંદર શરતો છે બધી. હવે આટલી શરત, હવે છેલ્લી શરત જેના માટે આખું વૈષ્ણવ છે.